ભરૂચમાં ગણેશ ઉત્સવ દરમિયાન વિવાદનો સિલસિલો અટકતો નથી. થોડા દિવસ પહેલા અંકલેશ્વરમાં ગણેશ પંડાલમાં અશ્લીલ ડાન્સનો વીડિયો બહાર આવતા ભારે ચકચાર મચી હતી. હવે એક નવો વીડિયો સામે આવ્યો છે, જેમાં એક મહિલા પંડાલમાં સ્થાપિત શ્રીજીની પ્રતિમા પાસે કચરો નાખતી જોવા મળી રહી છે. પંડાલમાં પડેલો કચરો મહિલા એકઠો કરે છે અને ત્યારબાદ શ્રીજીની પ્રતિમા પાસે ઠાલવે છે એ સહિતની ગતિવિધિ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ વીડિયો ભરૂચના લિંક રોડ ઉપર આવેલી જયનારાયણ સોસાયટીમાં હોવાનું બહાર આવ્યું છે. ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખીને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર સ્ટેટ કંટ્રોલ ભરૂચ પોલીસને તપાસ શરૂ કરી જરૂરી પગલાં લેવા સૂચના આપી છે. આ અંગે સોસાયટીના રહીશો દ્વારા પોલીસને પણ જાણ કરવામાં આવી છે.
જય શ્રી રામ. હું દીપાલી બારોટ, એકતા એક લક્ષ્ય સંગઠન ભરૂચ. આજ રોજ સોશિયલ મીડિયામાં જયનારાયણ સોસાયટીનો એક વીડિયો ખૂબ વાયરલ થયો છે ગણેશજીના પંડાલનો, જ્યાં એક સ્ત્રી ગણેશજીના પંડાલમાં જઈને કચરો ભગવાનજીની મંગલ મૂર્તિ પર નાખી રહી છે, જેના લીધે સમસ્ત હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે. તો અમે લોકો સમસ્ત હિન્દુ સમાજ અહીંયા ભેગો થયો છે અને એ બહેન પાસે માફી મંગાવવા અમે આવ્યા છે. અને અહીંયા આવીને અમે એ પણ જાણવા મળ્યું કે એ બહેન જે છે એ સોસાયટીના બધા જ રહીશોને ખૂબ હેરાન પરેશાન કરે છે. ગયા વર્ષે પણ એમણે ગણેશ પંડાલની અંદર એઠું દોડીને ભગવાનની પ્રતિમાનું અપમાન કર્યું હતું. તો અમે સમસ્ત હિન્દુ સમાજ પોલીસ પ્રશાસનને એ આહવાન કરી રહ્યા છે કે તમે આ સ્ત્રીને માફી મંગાવો. અને અમે લોકો અત્યારે એમના પર, જેમનું નામ છે દર્શનાબેન બોમ્બેવાલા, એમના પર અમે એફઆઈઆર કરવાની તાજવીજ કરી રહ્યા છે, તો પોલીસ પ્રશાસન અમને સપોર્ટ કરે. જય શ્રી રામ.
મારું નામ વિશાલ માછી છે. હું જયનારાયણ સોસાયટીમાં B61 ઘર નંબરનો રહેવાસી છું. હું આશરે 15 વર્ષથી આ રહું છું અને આ B1 દર્શનાબેન બોમ્બેવાલા આજથી 3 વર્ષથી અહીંયા આગળ રહેવા આવે છે. દર વર્ષે અમારી આ જગ્યા પર, સોસાયટી પર દર વર્ષે ગણેશ સ્થાપના થાય છે અને દર વર્ષની જેમ અમે ધૂમધામથી પ્રસંગ મનાવે છે. પણ જ્યારથી આ બેન આ 3 વર્ષથી અહીંયા આગળ રહેવા આવ્યા છે, તો ગણેશ ઉત્સવમાં કંઈ ને કંઈ વિઘ્ન આવતું રહ્યું છે. આ વર્ષે પણ, ગયા વર્ષે પણ એમને કંઈ ને કંઈ વિઘ્ન કર્યું હતું અને આ વર્ષે તમને હદ કરી નાખી. આ વર્ષે અમે ગણેશ મંડળમાં આરતી કરીને છૂટા પડ્યા હતા, ત્યાર બાદ ગણેશ પંડાલમાં કોઈ હતું નહીં, પરંતુ અમે અમારી ગેરહાજરીને એને ઉત્સવમાં લઈને એને ઘરનો ગણેશ પંડાલનો કચરો એકઠો કરીને ગણેશ મૂર્તિની મંગલ મૂર્તિ પર નાખ્યો હતો. એનું આ સીસીટીવી ફૂટેજ મેં અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે અને અત્યારે ખૂબ ચર્ચી રહ્યું છે. આ વીડિયો અમે સોસાયટીના ગ્રુપમાં અને સોસાયટીના જે સભાસદો છે એને મેં ફોરવર્ડ કરેલો છે. તો સોસાયટીના જે પણ સભાસદો છે એ Bharuch A division police station, Soneri Mahal અને આપણું સિંધવાઈ પોલીસ સ્ટેશનમાં અમે અરજી માટે ગયા હતા, પણ તેમના તરફથી પોલીસ સ્ટેશનમાંથી તેમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી. હવે આ અમારા ગણેશ પંડાલ પર અમને આજે કચરો નાખ્યો છે, તો કાલે ઉઠીને એ મોટું કંઈ પણ કરી શકે છે એવી અમને સદાય સતત બીક રહી રહી છે. તો મારા ભક્તને એક જ અરજી છે કે આજે આ ભગવાન સાથે થયું છે તો કોઈના ઘરમાં, મંદિરમાં પણ કશું પણ થઈ શકે છે. તો મારે ખાસ પોલીસને આ જ રીતે વિનંતી છે કે આની પર કંઈ ને કંઈ કાર્યવાહી કાં તો કંઈ પણ એક્શન લેવું. આજે વડોદરાની અંદર એક મહિનામાં જ્યારે ઈંડા ફેંકાયા તેની પર તાત્કાલિક એક્શન લેવાય છે, પણ જ્યારે આ એક લેડીસે જ્યારે ગણપતિ મંડપ પર કચરો નાખ્યો તેને આજ સુધી એક્શન લેવાઈ નથી. કંઈ હમણાં પણ અંકલેશ્વરની અંદર જે નાનો મોટો કિસ્સો બન્યો છે, ભરૂચ પોલીસે કે તો ગુજરાત પોલીસે તાત્કાલિક એક્શન લીધી છે. અને આ જે 2-3 દિવસ થઈ ગયા વિડીયો વાયરલ થઈને, અને આ ભરૂચ પોલીસને અરજી કરવા છતાં પણ આજ સુધી એમને એક્શન લીધી નથી, કાં તો અહીંયા આગળ આવીને તકેદારી લીધી નથી કે એની ભાગ મેળવવાની કોશિશ કરે. અમે સોશિયલ મીડિયા પર 3 થી 4 વસ્તુ વાયરલ કરી છે તો પણ પોલીસે કઈ તકેદારી લીધી નથી. અસ્તુ. અને અમે આ બીજી પણ એક વાત કરીએ છીએ, એમના આ ગણેશ ઉત્સવ તો ખરો જ, પણ અમારા સોસાયટીમાં નાની નાની બાબતો પણ ઘણા ઘણા બાબતે ઝઘડા કરતા રહ્યા છે અને અમને હેરાન કરતા રહ્યા છે. અમારા ઘરમાં ઘરના ઘર શુભ પ્રસંગોમાં પણ હેરાનગતિ, નાના મોટા પ્રસંગોમાં પણ નાની નાની બાબતે પોલીસની ધમકી આપીને હેરાનગતિ કરે છે. તો મારી પોલીસને જ વિનંતી છે કે આટલા વર્ષ સુધી અમે અરજી આપ્યા છે પણ કઈનું કાંઈ ઉકેલ લાવતા નથી, અને તો મને પોલીસને એ જ વિનંતી છે કે અમને કંઈક કંઈક સમસ્યાનું નિરાકરણ કરવા વિનંતી. અસ્તુ.